ગમે એવી પરિસ્થિતિ આવે એમાં ઝઝૂમતા શીખવું, પાછી પાની ન કરવી. ભણનારા વિદ્યાર્થીઓ હોય, બહેનો ભાઈઓ બધાએ, જિંદગી છે ને, આ હું ખાસ તો મારી માટે કહું છું, જીવન છે એ કાંઈ પેનડ્રાઈવ નથી કે આપણા ધાર્યા ગીત વાગે. જીવન છે એ તો રેડિયો છે, ગમે ત્યારે ગમે એ ગીત વાગે ભાઈ, સાંભળી જ લેવું પડે. લ્યો, સાંભળી જ લેવું પડે. જિંદગી એ કાંઈ પેનડ્રાઈવ નથી કે આપણું ધાર્યું ગીત વાગે. જિંદગી તો રેડિયો છે, ગમે ત્યારે ગમે ગીત વાગે સાંભળી લેવાનું. આજ નવું ગીત વાગ્યું ન આપણે સાંભળી લીધું કે ભાઈ કાલથી 10 વાગ્યાથી લોકડાઉન કરશે, રાતે નવું ગીત આવ્યું આપણે સાંભળી લીધું, અને કાલથી આપણે છે તો વહેલું શરૂ કરી દેવું, 7થી 9:30, બીજું શું? જિંદગી છે ભાઈ આ, ગમે ત્યારે ગમે ગીત વાગે. મુસીબત છે ને એ પવન જેવી છે, ગમે એટલા બારી દરવાજા બંધ રાખો ને તોય માળો ઘૂસી જ જાય. હા, મુસીબત છે ને, મુશ્કેલી કે પ્રોબ્લેમ એ પવન જેવો, ગમે એટલા બારી દરવાજા તમે બંધ રાખો પવન અંદર ઘૂસી જ જાય. એ મુસીબત તો જીવનમાં આવી જ જવાની. અને પૃથ્વી પર કોઈ એવો વ્યક્તિ નથી કે જેને સમસ્યા ન હોય. પૃથ્વી ઉપર કોઈ એવો વ્યક્તિ નથી કે જેને સમસ્યા ન હોય, અને કોઈ સમસ્યા એવી નથી કે જેનું સમાધાન ન હોય. કોઈ એવી સમસ્યા નથી કે જેનું સમાધાન ન હોય. જો ધીરજ રાખીએ તો એનું સમાધાન જરૂર મળી જશે. અને એટલા માટે દુઃખમાં ક્યારેય હરેરવું નહીં. સવારનો ધુમ્મસ મને તમને શીખવાડે કે બહુ આગળનું ન વિચારો, જેમ જેમ દેખાતું જાય એમ ધીરે ધીરે ગાડી હાંકતા જાઓ, ધુમ્મસને પણ તમે પાર કરી જશો. હા, પણ આપણે જો બહુ પછી આગળનું વિચારી લેશું કે ઓહો હો 5 કિલોમીટર ધુમ્મસ છે, હું કરશું કેમ કરશું, તો તમે ત્યાં ત્યાં ઊભા રહી જશો. ધીમે ધીમે ગાડી ચલાવે જાઓ, ધીરે ધીરે કરતાં ધુમ્મસની પાર નીકળી જશો. એટલે મારે ને તમારે બધાએ આ વસ્તુ યાદ રાખવી. જ્યારે અમારે સ્વામિનારાયણ ભગવાનના માતા ભક્તિ માતા અને એમના પિતા ધર્મદેવ, ભક્તિ માતાના જીવનમાં દુઃખ આવ્યું અને ત્યારે ધર્મદેવ એમના પતિ, ભક્તિ માતાના પતિ, એને એમ કહે છે કે આ દુનિયામાં સુખ અને દુઃખ એ તો બધાની માથે આવે છે, એમાં જે ધીરજ રાખે એ જ મહાન છે. સુખ દુઃખ દુનિયામાં સર્વની શીશ ના રહાવે, વધઘટ દિનમાં જો સૂર્ય માસ બારે, વિષમ સમય જાણી સુગ્ન તો ધૈર્ય ધારે. ધર્મદેવ કે ભક્તિ દેવી, સુખ ને દુઃખ તો દુનિયામાં બધાયના જીવનમાં આવે. એક હરખી સ્થિતિ આ દુનિયામાં કોઈની નથી રહેતી. આ સૂર્ય જો ને એ વધઘટ થાય, ક્યારેક ક્યારેક 14-14 કલાક હોય ને ક્યારેક ક્યારેક 12 કલાકમાં આથમી જાય ને ક્યારેક 10 કલાકે આથમી જાય, એમાંય વધઘટ થાય. ચંદ્રના કળાઓમાં પણ વધઘટ થાય. આ દુનિયાનો નિયમ છે, અહીંયા વધઘટ સારું મોડું બધાને થયા જ કરે. દેશ લેવલે, સમાજ લેવલે, સંસ્થા લેવલે, મંડળ લેવલે, પરિવાર લેવલે કે વ્યક્તિ લેવલે સારું મોડું આવ્યા જ કરે, ચડતી પડતી આવ્યા જ કરે. એમાં જે મોજ માણતો થઈ જાય એ ડાયો, એ ધીરજવાળો માણા. અને કે છે, સમજ સમજ નારી ચિત્તમાં જો વિચારી, વિલપી વિલપી રોયે નોય પીડા જનારી. રોવાથી કાંઈ પીડા દૂર નથી થતી. ચતુર જન વિવેકી ચિત્તમાં હી વિચારે, વિષમ સમય જાણી સુગ્ન તો ધૈર્ય ધારે. વિપત્તિ આવે ત્યારે રોવાથી કોઈ એનો નિકાલ નથી થતો. કેમ એનું સમાધાન ગોતવું, કેમ એમાંથી બહાર નીકળવું, એનો વિચાર કરવો. શશી પણ નભમાહી જો વધે ને ઘટે છે. ચંદ્ર કર્મ લિખિત લેખો ક્યાં મટાડ્યા મટે છે. સુર નર દુઃખ વેઠ્યા જો પુરાણો અઢારે, વિષમ સમય જાણી સુગ્ન તો ધૈર્ય ધારે. અને કે છે, રામ જેવા રામને કેવા દુઃખ આવ્યા. રઘુપતિ વનવાસે જય વસ્યા રાજ્ય છોડી, હરણ હવું સીતાનું તે પીડાનો થોડી. એક તો રાજ ગયો, વનમાં રહેતા હતા, એમાં પત્નીનું અપહરણ થયું, આ પીડા કઈ નાની નહોતી. વળી દુઃખ બહુ વેઠ્યા દ્રૌપદી પાંડવોએ, પણ રુદન ન કીધું તે મણે ક્યાંય તોયે. ભીમને રસોઈયો થઈને રહેવું પડ્યું, આ દ્રૌપદીને સૈરંદ્રી દાસી થઈને રહેવું પડ્યું, પણ એ હિંમત હાર્યા નથી. અને એક વાત કે મુશ્કેલી આવે ને ત્યારે પરિવારે ખંભે ખંભો મિલાવવો ભાઈ. હા, બે જણા કોઈક હૂંફ દેનારા મળી જાય ને માણા પાર પડી જાય. આ પાંડવોના જીવનમાં જોશો ને, ગમે એવી મુશ્કેલી આવી, ગમે એવી વિપત્તિ આવી, પણ એ પાંચ ભાઈને કોઈ નોખા ન પાડી ગયો. એ પાંચ ભાઈને કોઈ નોખા ન પાડી ગયો. દુર્યોધન એકવાર કાવતરું કર્યું તો દ્રૌપદીના લગ્ન થયા ને ત્યારે કે ગમે એમ કરીને દ્રૌપદીને અને પાંડવોને આપણે જુદા પાડી દઈ. અને ત્યારે કર્ણએ કીધું હતું કે એક બે વાત તું યાદ રાખી લે, ગમે એટલા કોઈ પ્રલોભનો આવશે કે ગમે એટલી વિપત્તિ આવશે, પણ પાંડવો કોઈ દી નોખા નહીં પડે. કે આ વાત આ કર્ણએ કીધેલી. અને તને એમ હોય કે કૃષ્ણને આ બાજુ લઈ લઈએ તો એક વાત યાદ રાખી લે કે કૃષ્ણને આ દુનિયામાં ગમે એ છોડવું પડશે એ છોડી દે, પણ કૃષ્ણ કોઈ દી પાંડવોને નહીં છોડે.
કર્ણને આ ભરોસો હતો, આ વિશ્વાસ હતો, આ બે ઘટના કોઈ દી નહીં ઘટે. પરિવારમાં ક્યારેક મુશ્કેલી કોઈને આવે ને ત્યારે એને સપોર્ટ કરવો. અમારે પોપટ બાપા એક માલપરા થયા, દાદા ધામમાં વયા ગયા, પણ એની હું તમને એક વાત કરું, સારા પરિવારોમાં દાદાઓ હોય ને તો એનાથી બી બહુ મોટો ફાયદો થાય. એ દાદા એના છોકરાઓને, એના દીકરાનું નામ જેરામ અને કાનજી, એ બે દીકરાઓને છેલ્લે એ એક <clears throat> વાત લખતા ગયેલા, એ મારે તમને થોડી સંભળાવી. એ દાદાના શોકસભામાં હું ગયેલો, બહુ ભગત સ્વામિનારાયણ ભગવાનના દાદા. મરતા પહેલાં 4 મહિના પહેલાં એક ચિઠ્ઠી લખીને એની પૂજામાં એ મૂકતા ગયેલા. દાદા ધામમાં ગયા પછી ચિઠ્ઠી પૂજામાંથી નીકળી, એમાં એણે એના બે દીકરાઓને એમ કીધું હતું કે હે વાલા જેરામ અને કાનજી, પહેલી વાત એણે શું કીધી કે આજે હું પત્ર લખું છું તે તમને આ પ્રમાણે તમે આ પ્રમાણે સંપીને રહેજો. પહેલી વાત બે એના દીકરાઓને કીધી કે તમે હંપીને રહેજો અને આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ છે એને કોઈ દિવસ છોડશો નહીં. એક બાપ જાય ને એ સંસ્કાર આ દેતો જાય જો તમે. હા, આજે જ અમે એના દીકરાની ઘરે અહીંયા પધરામણી ગયેલા અને આ જ્યારે દાદા ધામમાં ગયા ત્યારે હું એની શોકસભામાં ગયેલો, ત્યારે બી મેં આ ચિઠ્ઠી વાંચેલી. એક વાત કહે છે કે તમે ભાઈઓ હંપીને રહેજો. હંપ હોય ને મુસીબત હળવી થઈ જાય. ભાઈ, તમે રાત્રે એકલા જતા હો ને અંધારામાં બીક લાગે, પણ 5 જણા ભેગા હો એટલે બીક હળવી થઈ જાય. એમ મુસીબત પણ આ કોરોનામાં ઝાઝા મરી જતા હતા ને એનું કારણ બિચારા એકલા પડી જતા હતા. અને બીજી બીમારીમાં શું થાય, 5 માણા ખબર કાઢવા આવે, પાસે બેઠા હોય એટલે હૂંફ મળે, બળ મળે. અને આમાં મુસીબતમાં બી પરિવારનો હૂંફ મળી જાય. પતિ જરાક ધંધામાં મુસીબતમાં આવ્યો હોય પણ એની પત્ની એકવાર આમ વાહો થાબડીને કે મૂંઝાતાની તમ તારે હું તમારી ભેગી છું, કાલ સવારે આપણી મુસીબત વહી જાય, વળી હારા દિવસો આવશે. કોઈ આત્મઘાત કરે જ નહીં કોઈ દી ભાઈ. આવું આવું થાય. પણ પત્નીને એમ કે હવે આવડો આ ધંધામાં ડૂબી ગયો ને દેણું થઈ ગયું તો આ ટપોડા હારે રહીને શું કરશું? તો ઓલો પછી આત્મઘાત કરે નહીં તો શું કરે? એક બેન આમ ચેથો પૂરીને શેથો પૂરીને નોકરીએ જતા હતા, તો નોકરીએ મોટો શેથો પૂરીને જાય, અડધા કપાળ સુધી આમ માથા સુધી શેથો પૂરીને જાય. તો એક દિવસ એ બેન આમ શેથો થોડોક ટૂંકો કરીને આવેલા. તો એની સહકર્મચારીણી હોય ને બાઈ, એને પૂછ્યું કે બેન કેમ આ શેથો ટૂંકો કરીને આવ્યા? તો કે તમારો ભાઈ બીમાર પડ્યા છે ને. કે ઓલો બીમાર પડ્યો ત્યાં ત્યાં શેથો મળી ટૂંકી કરવા, ટૂંકો મળી કરવા. એ કે તમારો ભાઈ બીમાર પડ્યા છે ને. તે 4-5 દિવસ ગયા તે વળી પાછો પા ભાગનો શેથો કરીને ગઈ. એટલે વળી એને સહકર્મચારીણીએ પૂછ્યું કે કેમ મારા ભાઈ વધારે બીમાર? તો હવે તો એ કે હોસ્પિટલમાં એડમિટ કર્યા છે ને. કે તો થોડાક દિવસ ગયા ત્યાં જરાક અમથું ટપકું કરીને ગઈ. એટલે બેને પૂછ્યું કેમ? તો કે હવે તો એ કે આઈસીયુમાં છે ને એ કે. વળી અઠવાડિયું ગયું ત્યાં વળી પાછો ઠેઠ અડધા માથા સુધીનો શેથો કરીને ગઈ. એટલે ઓલીએ પૂછ્યું કે કેમ હવે મારા ભાઈને સારું થઈ ગયું? તો કે ના, એ કે સારું થાય એમ નહોતું, પતિ બદલી નાખ્યો. એ કે સારું થાય એમ નહોતું, પતિ જ બદલી નાખ્યો, આખો આખો શેથો પૂરીને ગઈ પાછી. હવે આમાં બિચારા મરે નહીં શું કરે ભાઈ? પરિવારે થોડી હૂંફ દેવી જોઈએ સંકટમાં. એટલે આ પોપટ બાપા કે આજે હું પત્ર લખું છું તે તમે આ પ્રમાણે હંપીને રહેજો. આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ એને કોઈ દી છોડશો નહીં અને ભગવાન કોઈ દિવસ ભૂલશો નહીં. ખાલી સંપત્તિ મા બાપે વારસામાં દઈને જાવું એ તો બરાબર, પણ રૂડા આવા સંસ્કાર દઈને જાવું ને એ આપણી ભારતની સંસ્કૃતિ છે ભાઈ. હા, તમે ભગવાનને ભૂલશો નહીં. અને કહે છે જો નીતિવાળા છો અને નીતિવાળા વિશેષ રહેજો. છોકરાઓને કે નીતિવાળા છો, નીતિવાળા વિશેષ રહેજો, એમાં બધું આવી જાય છે. બાપા કે નીતિ રાખશો એમાં બધું આવી જાય છે. અને ભગવાનને અર્થે દસમો ને વીસમો ભાગ કાઢજો. કમાણીમાંથી દસમો ને વીસમો ભાગ, 100 રૂપિયા કમાઈએ, બહુ સમૃદ્ધ હોઈએ તો એમાંથી 10 રૂપિયા ભગવાનને અર્થે વાપરવા, અને ગરીબ પરિસ્થિતિ હોય તો 5 રૂપિયા હોય એ 5 વાપરવા, પણ ઇન્કમમાંથી, ચોખ્ખી ઇન્કમમાંથી દસમો યા વીસમો ભાગ ભગવાનને અર્થે વાપરજો. અને પછી શું કહે છે કે ભગવાનની પૂજા કરજો. બે ભાઈઓ ભગવાનની પૂજા કરજો, બે ભાઈ સંપીને રહેજો. તમે ઘરના વડીલ છો, નાના મોટાનું ધ્યાન રાખજો. તમે ઘરના વડીલ છો, નાના મોટાનું ધ્યાન રાખજો. અને એક વાત બાપાએ એ લખી કે આપણા પરિવારમાં એના કાકા બાપાના બધાય છોકરાઓના નામ લખીને બાપાએ લખ્યું કે કોઈ પણને મુશ્કેલી આવે તો એમાં એને મદદ કરજો, એને ભાંગી ન જવા દેતા. બાપાએ આ વાત લખી છે, આમાં લખી છે. કોઈ પણને, એ ખાલી એના દીકરાઓ નહીં, આખા પરિવારના છોકરાના, અમારા બાબુભાઈ છે, બધાના નામ લખ્યા કે બધા આપણો આ બધો જ પરિવાર આપણો છે. પરિવારમાં કોઈ પણને કંઈક સંકટ આવે, દુઃખ આવે તો એને મદદ કરજો, એને ભાંગી ન જવા દેતા. અને એક ઈ બાપાના દીકરાના દીકરાની વહુ, એનું નામ કૃષ્ણા, એણે દાદાની માંદગીમાં કે પછી વૃદ્ધાવસ્થામાં એટલી બધી સેવા કરેલી. અને દાદાએ જે આમાં લખ્યું કે કૃષ્ણાએ મારી દીકરી કરતાં પણ હવાઈ સેવા કરી છે, મારો નાથ એનું કલ્યાણ કરજો. મારા નાથ, ભગવાનને પ્રાર્થના કરે, મારા નાથ તમે એનું કલ્યાણ કરજો. મેં એ દિવસે શોકસભામાં કીધું હતું કે આ દીકરાના દીકરાની વહુને હવે ભક્તિ કરે કે ન કરે, પણ એના વૃદ્ધ સસરાની આ આશીર્વાદ મળ્યા ને, આ એક સંતના ને ભક્તના આશીર્વાદ કહેવાય ભાઈ. આ આપણી સંસ્કૃતિ છે.